હેલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આજે આપણે પૂરી બનાવી છે. જુઓ, સરસ કડક થાય ને તેલ નોરીને તેલ નાખશું ત્રણ પાવડા તેલ. હવે આપણે એમાં મીઠું નાખશું એક ચમચી, અડધી ચમચી હળદર, ચપટી અજમા નાખશું સોળી, લાલ મરચું એક ચમચી. હવે આ બધું મિક્સ કરી દઈ. જો આપણે આ લોટ બંધાઈ ગયો છે, જો આમ કડક રાખવાનો, બહુ રોટલી જેવો ઢીલો નહીં બાંધવો, એટલે કડક હોય ને તો પૂરી સારી બને ને તેલ ઓછું રહે એમાં અને કડક થાય પૂરી. ઓલી ઢીલા લોટની ઢીલી પૂરી થાય. તો આપણે દસ મિનિટ રહેવા દઈએ લોટ ને આપણે તેલ ગરમ કરવા મૂકી દીધું છે. આપણે જો આ લોટ બાંધ્યો એ દસ મિનિટ થઈ ગઈ છે, સરસ થઈ ગયો છે કૂણો. હવે આપણે પૂરી વણવા માંડીએ. જરાક કઠણ લોટ છે, થોડી પૂરી થાય. વણાઈ ગઈ છે, તેલ આવી ગયું છે, જોઈ લઈ. આવી ગયું છે. એક પૂરી નાખીને જોઈ લો. ફૂલીને કેવી સરસ થાય.
કેવી સરસ ફૂલીને થાય છે. જો કડક લોટ હોય ને એટલે પૂરી બહુ મસ્ત બને, તેલ ઓછું રહે પૂરીમાં. આપણે આ પૂરી જો તળાઈને રેડી થઈ ગઈ છે, કેવી સરસ બની છે. જો ફૂલીને સરસ, જો કડક સરસ ફૂલી મસ્તીની બની છે. આમાં તેલ ન રહે, જો તેલ ન રહે. છોકરાને આમ હાથ ન બગડે ને ખાવામાં છોકરાને બહુ મજા આવે, બાળકો સારી રીતે ખાય સરસ.